નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 27/9/2025 અને વાર શનિવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1052થી 2700. પછી છે ઈસબગુલ, જે છે 1800થી 2480 અને તલ સફેદ, જે છે 1451થી 1950. આગળ છે હવે રાયડો, જે છે 1127થી 1272. જીરું, જેનો નીચો ભાવ છે 3200 અને ઊંચા ઊંચો ભાવ છે 4400. પછી છે મેથી, જે છે 911થી 911. અને હવે છેલ્લે છે ધાણા, જે છે 1433થી 1433. સુવા, જે છે 1275થી 1571. વરિયાળી, જે છે 1100થી 4455. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.